એટલે કોઈ પણ સમાજ હોય કે એને દુઃખ લાગે કે આટલો સારો સારા કાર્યક્રમો થતા હોય, સારું સન્માન થતું હોય તો અમારું સન્માન કેમ નહીં? એટલે વિક્રમભાઈ જે કહેશે એમની રીતે જો કે રાઈટ છે.
મિત્રો, વિક્રમ ઠાકોરની હેસિયત અને વિક્રમ ઠાકોરનો પાવર તેમજ એમની ઓકાત કેટલી છે એ આજે જીગ્નેશ બારોટે બતાવી નાખ્યું છે. જે આ મિત્રો, હું જીગ્નેશ બારોટનો તમને વિડીયો પણ બતાવી જો કે મીડિયાવાળા ગયા હતા અને ભાઈ ઓફકોર્સ દરેકે દરેક કલાકારો ડરી ગયા છે, કારણ કે ભાઈ બેતાજ બાદશાહ કમબેક કરી લીધું છે. એટલે કે ભાઈ વિક્રમ ઠાકોરે ભાઈ કમબેક કર્યું, મજબૂત કર્યું છે. ખાલી એક ઠાકોર સમાજનો વ્યક્તિ ના બોલાવ્યો એમાં તો ભાઈ પોતાની આખી સમાજ ભેગી કરી નાખી છે. અને અત્યારે ભાઈ જોઈ લો કે ગમે તે મોટા કલાકાર બધાની સાઈડ વિક્રમ ઠાકોરે કાપી મારી છે. અને ભાઈ અત્યારે સોશિયલ મીડિયામાં ખાલી ને ખાલી વિક્રમ ઠાકોર ઠાકોર સમાજ જ ચાલી રહી છે. ત્યારે જો બીજી બાજુ વાત કરીએ તો તમે આ વિડીયો પ્લીઝ પૂરો જોજો, કારણ કે જ્યારે તમે વિડીયો જોશો જીગ્નેશ બારોટ શું બોલ્યા છે હું તમને આખો વિડીયો બતાવીશ, કારણ કે ઘણા બધા લોકોને રોનાતું નથી, પરંતુ હું તમને જીગ્નેશ બારોટનો વિડીયો પણ બતાવીશ. અને વિક્રમ ઠાકોર ભાઈ એ છોકરાની તાકાત શું છે, એટલે એક કલાકારની તાકાત શું છે આજે વિક્રમ ઠાકોરે બતાવી મારી છે. જો કે વાત કરીએ તો મિત્રો, જીગ્નેશ બારોટે જેવા લવ સોંગ ગાયા છે, જેવા રોમેન્ટિક સીન કર્યા છે, છતાં બી એમને મિત્રો શંકર ચૌધરી સાહેબે બોલાવ્યા, પરંતુ વિક્રમ ઠાકોર જે ભાઈ સારા સારા મા મા બાપના ફિલ્મો પણ બનાવી, મા બાપના ગીતો પણ બતાવી, છતાં પણ ભાઈ એમને કોઈ પણ સન્માન સમારોહમાં ના બોલાવ્યા, જેના કારણે ભાઈ વિક્રમ ઠાકોર બહુ જ વધારે ગુસ્સે થઈ ગયા અને કહી દીધું કે અત્યારે તો આખી વિધાનસભા મારા ઉપર લઈ લઉં. અને ભાઈ ખરેખર એ કરીને બતાવ્યું પણ છે, કારણ કે અત્યારે કરણી સેનાના અધ્યક્ષ પણ એમની રાજ શેખાવત સાથે હતા. તેમજ બીજી બાજુ જો વાત કરીએ તો ઠાકોર સમાજના દરેકે દરેક કલાકારો ત્યાં હાજર હતા અને વિક્રમ ઠાકોરને સપોર્ટ કર્યો. જ્યારે કોઈ અન્ય સમાજ હોત તો મારું માનવું છે ત્યાં સુધી કોઈ એક પણ વ્યક્તિ ત્યાં આવોત નહીં. આ વિશે તમારું શું મંતવ્ય છે તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ત્યારે ચાલો હું તમને જીગ્નેશ બારોટનો એક ખાસ વિડીયો બતાવું કે જીગ્નેશ બારોટે શું કહ્યું છે વિક્રમ ઠાકોર વિશે. તેમજ જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. તેમજ ગુજરાતનો કિંગ તમે કોને માનો છો, ગમન સાંથલને માનો છો કે વિક્રમ ઠાકોરને, પણ મને તમે નીચે કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ અત્યારે તો ક્રેઝ જોઈએ તો વિક્રમ ઠાકોરનો ક્રેઝ હાલી નીકળ્યો છે. તો તમે મને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં કે શું વિક્રમ વિક્રમ ઠાકોરને વિધાનસભામાં બોલાવશે કે નહીં સન્માન માટે, તો તમે મને નીચે કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. જુઓ વિડીયો.
એટલે કોઈ પણ સમાજ હોય કે એને દુઃખ લાગે કે આટલો સારો સારા કાર્યક્રમો થતા હોય, સારું સન્માન થતું હોય તો અમારું સન્માન કેમ નહીં? એટલે વિક્રમભાઈ જે કહેશે એમની રીતે જો કે રાઈટ છે કે ભાઈ અમારા કોઈ બી ઠાકોર સમાજના કલાકાર, નાના કલાકારને કે સન્માન મળ્યું તો સારું છે.
તો વિક્રમભાઈ તરફથી અને એમને જે બીજો સમર્થન મળશે અને એ જો કોઈ આની માટે કોઈ આગળ કાર્યવાહી કરશે તો એમાં તમારો સપોર્ટ હશે?
બિલકુલ, કારણ કે હું તો અમે હું મારા જાતે પર્સનલી હું અમે ઠાકોર સમાજના બારોટ છીએ. અમારો ગાવાનો તો વિષય બરાબર છે, પણ મારો મેઇન વિષય મારા બાપ દાદાનો વિષય, દાદા વખતનો અમે એમના વડવાઓ ચોપડાઓ એમના અમારા મારા મારા જોડે છે. એટલે ઠાકોર સમાજનું આ ગાવાની તો લાઈન બરાબર છે, ડાયરાની લાઈન બરાબર, પણ એમનું કોઈ પણ કાર્ય છે, એમનું સમૂહ લગ્ન હોય કે એમનું કોઈ બી ઠાકોર સમાજ જ્યાં ભેગું થતું હોય તો મારે જવું પડે. સીધી.